નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસ ખેડૂતો માટે એક અગત્યનો રોકડીયો પાક છે. ખેતરમાં ઉભેલ કપાસના ઝીંડવા બરોબર તળાયેલા હોય તો આજે પાક ઉતારો અને બીજા દિવસે ખનખનિયા ગણીને જરૂરી વ્યવહાર વહીવટ થઈ શકે છે. એવું મગફળીમાં નથી. મગફળીમાં 18 કામ આટોપ્યા પછી મગફળીને પીઠામાં મોકલ્યા પછી જ રૂપિયા હાથમાં આવે છે. કપાસ અને મગફળી વચ્ચે મોસમનો મોટો તફાવત છે. એટલે જ છેલ્લા 2 દશકાથી કપાસ ગુજરાતના ખરીફ પાકોમાં સૌથી ટોચ ઉપર ઊભો રહે છે. મિત્રો, બીટી કોટન બીજ આવ્યાના પહેલા દશકામાં ખેડૂતોને સામાન્ય ખિદમતથી કપાસના ધાર્યા ઉત્પાદન લીધા છે. આજે એ કપાસ બીજ ટેકનોલોજીમાં ઘસાઈ પીટાઈ ગઈ હોય એમ વીઘા દીઠ કપાસના ઉતારામાં ઠેકાણા રહેતા નથી. એમાં પલળાયેલા હવામાનને લીધે એટલો જ ભાગ છે. અડધી સિઝન સુધી કપાસ ગલે બલે હોય છે, પણ કોઈની નજર લાગી હોય એમ પાછોતરા વરસાદ સામે એનું આશાસ્પદ રૂપ રોળાઈ જાય છે. મિત્રો, આજે ફિલ્ડમાં નીકળીએ એટલે ડબલ બીટી કોટનનું બીજું જૂનું બીજ થઈ ગયું છે એમ 4G અને 5G cotton બીજ દ્વારા થયેલા કપાસના ખેતરો જોવા મળે છે. ડબલ બીટીથી આગળ ભારત સરકારે એડવાન્સ કોટન બીજને મંજૂરી આપી નથી, એટલે 4G અને 5G જેવા કોટન બીજનો વ્યવહાર વહીવટ પાછલા બારણે થતો જોવા મળી રહ્યો છે. એના બિલ ફીલ કંઈ ન હોય એટલે કોઈ બીજના શિંગડાના પગ ભેરવાઈ જાય તોય કાયદા કાનૂન એમાં લાગુ પડતા નથી. મિત્રો, હવે તો ખેડૂતો સામે કોટન ઇન્ડસ્ટ્રીએ પણ ડંકે કી ચોટ પર વગાડીને સરકાર પાસે નવી કોટન બીજ ટેકનોલોજી માગી રહી છે. જો કપાસની ખેતીમાં ખેડૂત ટકશે તો જ કપાસ ઉત્પાદન જળવાયેલું રહેશે. આયાતી રૂ ઉપર કેટલાક વર્ષ જીવીશું એ પણ મોટો પડકાર છે. સાવ સીધી અને સરળ વાત એ છે કે ખેડૂતને કપાસની ખેતીમાં બે પૈસાનું વળતર રહેશે તો જ એનું વાવેતર કરશે. બાકી આવજો બાબા રામ રામ કહી દેવામાં ખેડૂતો અચકાશે નહીં. મિત્રો, સાથે જ ઘણા ગામમાં ભાગ્યે જ કોઈ ખેતરમાં કપાસ ઊભો છે. લગભગ ખેતરોમાંથી કપાસ કાઢીને ચણા તો કોઈ ખેડૂતોએ ઘઉં વાવી દીધા છે. હવે ખેતરોમાંથી નવી કપાસની વીણ આવે એવું રહ્યું નથી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.